હર હર મહાદેવ બધા મિત્રો. જો આપણા ભાઈને ત્યાં ખોખી પાડવાનું ચાલુ, જો ખોખી પાડવાનું ચાલુ થઈ ગયું છે. આ મોસમનો સા લઈ લીધો. આપણો ડોગી પણ હારે આવી ગયો આપણી ઘોડે આટો મારવા. જુઓ પણ આ ટ્રેક્ટર ચાલુ છે. ખોખા કેવા બેઠે તમને દેખાડું. આ એક છોડવો છે. આ ખોખા બેઠા મિત્રો. તો હું તમને બીજા પણ છોડવા દેખાડું. જો મિત્રો, આ એક સામાં આપણે દંતાળના ચાર સા છે. આમાં એક હારે ચારે ચાર સા પડે છે. જો હમણાં નજીક ટ્રેક્ટર આવે ને એટલે તમને દેખાડું મિત્રો, કઈ રીતનું પડે છે ને બધું. આપણો ડોગી પણ જો આટો મારો આવી આવ્યો છે. ટ્રેક્ટર નજીક આવેલું આવે છે, તમને દેખાડું કઈ રીતનો ખોખી પડે છે. આ અમારા કાળુભાઈ ડ્રાઈવર, આ અમારા રાજુભાઈ. હા રાજુભાઈ, રાજુભાઈ જો વાયા ખોખી હલવાઈ કાઢે છે. રાજુભાઈની મોજ જોવો તમે. જો પેલી બાજુ એટલે પાડી દીધી છે, એ બાજુ પાથરા ભેગા કરવાનું કામ ચાલુ છે. જો મિત્રો, આ બગલા પણ આવી ગયા છે, જે ખેડૂતના મિત્રો કહેવાય બગલા, જે પડામાં નાની મોટી જીવાત હોય ને બધી વીણી વીણીને ખાઈ જાય. ઓલી સાઈડ ભેગા કરવાનું કામ ચાલુ છે, આ બાજુ પાડવાનું ચાલુ છે, જે ઓલી સાઈડ ઊભી છે અને એની ઓલક્યા મારું પડવું છે, એમાં જે ખોખી ઊભી છે. તો મિત્રો, તો ફરીથી અહીં ચાલ્યું આવે છે ટ્રેક્ટર. હવે આખી આખી રાપ તમને દેખાડું કઈ રીતની રાપ ફિટિંગ છે અને વાયા રોલર કઈ રીતના હાલે છે એ તમને દેખાડું. ખોખા તો સારા બેઠા છે. જો ચલો, ખોખા તો સારા છે, નહીં વાંધો આવે, થઈ જાય એમની મહેનત પ્રમાણે. જોઈ લો, આખો ઢગલો. એ ખોખાના પાથરા હલવાના.
જો આ રીતના રાપ છે, પાછળ રોલર ચાલે. એક જ ચારે ચાર સા પાડે એ રીતના હાલે, જોઈ લો.
આમ રાખજે, સાસ ઉઠી જાય ને એટલે ઉપાડા ભરાય.
હા, તમારા ભાઈ એમ કહેશે કે સા સુખી જાય એટલે ભરાવો ભરાય છે. તો આ રીતના મને પડવા.
ઉપાડ પેલા. આમ જ રાખજે જેમ બને. આ સા આખો ધરવાઈ જાય છે ને એમાં એવું થાય છે.
પાદરું ભરાઈ જાય ને માટલા.
હા.
આ ફેર મની કમ્પ્લીટ પડવા. તો આપણે ટ્રેક્ટરમાંથી બેસી ગયા છે. હા, બગલાની મોજ. હા, તો આપણે ટ્રેક્ટરમાં બેસી ગયા એટલે કોઈ પણ મની હરખી પડવા. આ સાઈડ બહુ ભરાય છે. રાખજે. હા, કાળુભાઈ, અહીં ક્યાં જવો? હા, રાજુભાઈ. હા. તો જો મિત્રો, અહીં આવા વિડીયો રોજ તમને જોવા મળશે. તો આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દીજો મિત્રો. તો સારું, જય હિન્દ, જય ભારત.